માતૃછાયા સેવા ટ્રસ્ટ દ્વારા નાના બાળકો સાથે હોળી પર્વની ઉજવણી કરવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉત્સવપ્રિય VADODARAમાં રંગો અને આનંદનો પર્વ હોળી ધૂળેટીના અવસરે માતૃછાયા સેવા ટ્રસ્ટ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના બાળકો માટે આ તહેવારને વધુ ખુશહાલ બનાવવા માટે ધાની ખજૂર અને ઓર્ગેનિક કલરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાર માર્ચ બે હજાર પચીસ બુધવારના રોજ પારસમણી સોસાયટી, શ્રીજી એન સ્કૂલ પાસે, ન્યૂ વીઆઈપી રોડ, VADODARA ખાતે રાત્રે સાડા આઠ વાગે યોજાયો હતો. આ સદર પ્રયોગનો ઉદ્દેશ માત્ર રંગોનો આનંદ વધારવાનો જ નહોતો, પણ પરંપરાગત સ્વાદ સલામત રંગો દ્વારા બાળકોને પોષણ અને સ્વાસ્થ્યપ્રદ આનંદ આપવાનો પણ હતો. હોળી હર્ષ અને એકતાનું પ્રતીક છે. હોળી માત્ર રંગોનો તહેવાર જ નહીં, પરંતુ સમરસતા અને આનંદનો પણ ઉત્સવ છે. આ પર્વમાં લોકો જુદા જુદા રંગો છાંટી એકતા અને પ્રેમનો સંદેશ આપે છે. માતૃછાયા સેવા ટ્રસ્ટના આ કાર્યક્રમ દ્વારા આ સંદેશને આગળ વધારવાની અનોખી પહેલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન નાના બાળકોમાં રહેલા ઉત્સવ ખૂબ જ જોવાલાયક હતો. તેમજ શાકાહારી મીઠાઈ, પ્રાકૃતિક રંગો મળતા તેમના ચહેરાઓ પર ખુશીની લહેર પણ જોવા મળી હતી. આ વિશેષ સેવાકીય કાર્ય માટે માતૃછાયા સેવા ટ્રસ્ટ દ્વારા સ્વયંસેવકો, સંચાલકોને ઘણો આવકાર પણ મળ્યો હતો. આવા સેવાકીય આયોજન દ્વારા સમાજમાં સુખદ અને સ્વસ્થ ઉત્સવ મનાવવાના સંદેશને વેગ મળે છે.
આજરોજ પારસમણી સોસાયટીમાં માતૃછાયા ટ્રસ્ટના અમે સૌ મિત્રો મંદિર મંડળ દ્વારા આજે જે બી નાના ભૂલકાઓ છે એને ધાણી, ખજૂર અને ઓર્ગેનિક કલરનું આજે વિતરણ કર્યું છે. અને હોળીની જે તહેવાર છે તેનું નાના છોકરાઓ સારી રીતના કલર રમી શકે તેનું અમે ધ્યાને રાખીને ઓર્ગેનિક કલરનું અને ધાણી ખજૂરનું વિતરણ કરેલું છે.
આપનું નામ?
કરણ સોલંકી, વોર્ડ નંબર ચાર, યુવા.
આજ રોજ ન્યૂ વીઆઈપી રોડ ખાતે પારસમણી સોસાયટી આવેલ છે, ત્યાં આગળ નાના છોકરાઓને આ ધાની ખજૂર અને ઓર્ગેનિક કલરનું વિતરણ માતૃછાયા સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલું છે.
હમ અ, કઈ જગ્યાએ કેટલા બાળકોને વિતરણ કરવામાં આવ્યું છે અને શું ઉદ્દેશ હતો આ કાર્યક્રમ કરવાનો?
આજે પારસમણી સોસાયટી ખાતે આપણે એંસીથી સો કીટોનું વિતરણ કર્યું છે અને ઉદ્દેશ એ જ છે કે આવનારા, તમે જાણો છો એ રીતે કે આવનાર તહેવાર આપણે હોળી ધૂળેટીનો તહેવાર છે અને ઓર્ગેનિક કલર જે બાળકોને નુકસાન ના થાય અને સારી રીતે રમી શકે, સ્કિનનો પ્રોબ્લેમ ના થાય એ હેતુથી આપણે અને ધાની ખજૂરનું આપીને આપણા તહેવારનો પર્વ માની સારી રીતે માની શકે એ હેતુથી આપણે વિતરણ.
હમ.